ગઈકાલે સાંજના પાંચ વાગ્યાની આજુબાજુ ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં એક ફાયરિંગની ઘટના બનેલી હતી આ ફાયરિંગમાં એક વ્યક્તિનું મોત નિપજે છે અને બીજી વ્યક્તિ સારવાર નીચે છે સમગ્ર બનાવમાં તપાસ કરતાં ત્રણ આરોપીઓ દ્વારા આ કૃત્ય કરવાનું જાણવામાં આવેલું એ મુજબ ફરવાયાદ દાખલ કરવામાં આવેલી હતી ભાવનગર એલસીબીની ટીમ દ્વારા આ ત્રણ આરોપી પકડી લેવામાં આવેલા છે જેમના નામ રાજુભાઈ વેગડ રાહુલ વેગડ અને યસ આલાણી નામના ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી દેવામાં આવેલી છે આ આરોપીઓની પૂછપરછ કરતાં કોઈ અંગત મનદુખ સાથે આ લોકોનો ઝઘડો થયેલો હતો જેમાં ઝઘડા દરમિયાન રાજુભાઈ વેગડે પોતાની પાસેના વેપનથી ફાયર કરતાં મરણ જનારને ગોળી વાગતા એનું મોત થયેલું હતું અને આજે રાહુલ વેગડ નામના વ્યક્તિએ ધારિયા જેવા કોઈ હથિયારથી અન્ય વ્યક્તિને ઈજા પહોંચાડેલ હતી ત્રણેય આરોપીઓની કાયદેસરની ધરપકડ કરી આગળની પૂછપરછ ચાલુ છે એ અત્યારે હાલ તપાસ ચાલી રહી છે રાહુલ વેગડ નામના જે વ્યક્તિ છે એ ધાક ધમકી આપવાના એ ગુનામાં નીલમબાગ પોલીસ સ્ટેશનમાં એની વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલ છે